સાત યુવાનોને હાથ બાંધી જાણે પશુ હોય એ પ્રકારે મારવામાં આવી રહ્યા હતા. મરણતોલ મારની સાથે તેમને હળધૂત કરાઈ રહ્યા હતા. જાણે કોઈ પ્રાણી સાથે પણ આટલી ક્રૂરતા આપણે ન કરી શકીએ એટલી ક્રૂરતા માણસ પર માણસ કરી રહ્યો હતો. ધરતી હતી ગુજરાતની, ગીર સોમનાથનું ઉના, વર્ષ હતું બે હજાર સોળ અને પીડિતો સાત, જ્યારે આરોપીઓ તેતાલીસ હતા. અને આ ઘટનાએ ચમકાવી દીધી વિશ્વમાં આપણી છબી કે હજુ પણ આ રાજ્યમાં, આ દેશમાં જાતિવાદ કેટલો ઘર કરી અને બેઠેલો છે. આ દલિત પરિવારોને આજે પણ ન્યાય નથી મળ્યા. તેની સાથે જ આજે પણ તેઓ આક્ષેપ લગાવે છે કે આ રાજ્યની સરકારે અમને સધિયારો આપ્યો, પરંતુ અમારી સ્થિતિ આજે પણ ઠેરની ઠેર છે. આઠમી વર્ષી છે ત્યારે જિગ્નેશ મેવાણી ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ગીરગઢડા ખાતે પહોંચ્યા હતા ઉના કાંડના પીડિતોના ન્યાય માટે. વિગતવાર વાત કરીએ, તેમણે આક્ષેપ શું કર્યા આ રાજ્યની સરકાર પર, આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. વર્ષ બે હજાર સોળમાં ગુજરાતની ધરતી પર એક એવો કાંડ થયો, તે કાંડના કારણે વિશ્વભરના અખબારોમાં ગુજરાત છવાયું અને ગુજરાતની નામોશી થઈ. આ ઘટના ગંભીર હતી, આ ઘટના શર્મસાર કરી તેવી હતી અને તેના કારણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ નિવેદન આપી અને કહેવું પડ્યું કે આ રહેવા દો, મારના હે તો મુજે મારો, મેરે દલિત ભાઈઓ કો નહીં. આ શબ્દો તેઓ બોલી તો ગયા, પરંતુ આજે પણ દલિતોની સ્થિતિ ઠેરના ઠેર છે. પ્રધાનમંત્રી જરૂરથી વધુ એક વખત પ્રધાનમંત્રી બની ગયા છે, પરંતુ Una Kandના પીડિતો આજે પણ પીડિતો છે. વર્ષ બે હજાર સોળમાં Una Kandમાં ગુનો નોંધાયો, કાર્યવાહી થઈ. લાંબા સમય બાદ આરોપીઓ વિરુદ્ધમાં કાર્યવાહી થઈ, કારણ કે લોકો રસ્તા પર ન્યાયની માંગણી સાથે ઉતર્યા હતા અને આ એ ગુજરાત છે. તેતાલીસ જેટલા આરોપીઓની ધરપકડ થઈ હતી, જેમાં કેટલાક પોલીસ કર્મચારી અને અધિકારીઓ પણ આરોપી બન્યા હતા. એ જ Una Kand આજે આઠ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સૌ કોઈ લોકો ફરી યાદ કરી રહ્યા છે, કારણ કે ઉનાના ગીરગઢડા ગામ ખાતે આઠમી વર્ષી નિમિત્તે દલિત સમાજનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સરકાર પર કેવા વરસી પડ્યા, મોદી પર કેવા વરસી પડ્યા એ તમે સાંભળો.
મુખ્યમંત્રીએ અગ્નિકાંડના પીડિતો સાથે છેતરપિંડી કરી, એવી જ છેતરપિંડી રાજ્યની સરકાર અને રાજ્યના મુખ્યમંત્રીએ ઉનાના પીડિતો સાથે કરેલી છે. અગિયાર જુલાઈ બે હજાર સોળના રોજ ઉનાકાંડની ઘટના બની ત્યારે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ કહેલું કે મારના હે તો મુઝે મારો, મેરે દલિત ભાઈઓ કો મત મારો. અને રાજ્યની સરકારે ખેતીની જમીન, સરકારી નોકરી અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી કેસનો ચુકાદો આવે એવું વચન આપેલું. આજે આઠ વર્ષના વાણા વાયા બાદ પણ ઉનાકાંડના પીડિતોને ભાજપની સરકારે આપેલા એક પણ વચન પૂરા કર્યા નથી. ઉનાના પીડિતો સાથે સંવાદ કરવા પણ તૈયાર નથી. અને એટલા માટે આજે ગીર ગઢડા મુકામે સમગ્ર ગુજરાતના દલિત સમાજના આગેવાનો, કર્મશીલો, એક્ટિવિસ્ટો એક મંચ ઉપર આવીને નવા આંદોલનની જાહેરાત કરી છે કે જો રાજ્યની સરકાર ઉનાકાંડના પીડિતોને, થાનગઢના પીડિતોને, અત્યાચાર અન્યાયનો ભોગ બનેલા બીજા પીડિતોને ન્યાય નહીં આપે તો આવનારા દિવસોમાં ગુજરાતના તમામ દલિત કર્મશીલો એક બિન રાજકીય ફ્રન્ટ બનાવી ગાંધીનગર તરફ કૂચ કરી એક બહુ જ મોટા આંદોલનનું એલાન કરવાના છીએ.
જિગ્નેશભાઈ, આગળનો પ્લાન શું? આગળનો પ્લાન?
આગળનો પ્લાન મેં કહ્યું પ્રમાણે મંચ ઉપર ઉપસ્થિત સૌ જ દલિત સંસ્થા, દલિત સંગઠનના દલિત આગેવાનોએ એક મંચ ઉપર આવીને નક્કી કર્યું છે કે અત્યાચારની ઉના સહિતની તમામ ઘટનામાં રોડ ઉપર આંદોલન કરવું અને સરકારને ઘેરવી એ બાબતનો બધાએ સામૂહિક નિર્ણય કર્યો છે. બધા સાથે મળીને જરૂર પડીએ ગાંધીનગરમાં એક મોટું આંદોલન કરીશું.
જિગ્નેશભાઈ, જે તે સમયે જ્યારે ખમણિયા કાંડ થયો એ વખતે મુખ્યમંત્રીએ આપેલા વચનો જે પૈડા.
જે મેં કહ્યું એ પ્રમાણે મુખ્યમંત્રી આપેલા વચન એ ગુજરાત સરકારના મેગેઝિન ગુજરાતમાં છપાયેલા, સમગ્ર ગુજરાત અને દેશના મીડિયાની સમક્ષ વચન આપેલા અને વચન ન આપ્યા હોય તો પણ એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે અત્યાચારની ગંભીર ઘટનાઓમાં રાજ્યની સરકાર પુનર્વસનની યોજનાના ભાગરૂપે પીડિત પરિવારોને ખેતીની જમીન, ઈંટોના ભઠ્ઠા, સ્ટોનની કોરી અને સરકારી નોકરી આપી શકે. એ વાત પણ આ રાજ્યની સરકારે ઉનાના પીડિતોની સામે જોયું નથી અને એક પણ વચનનું પાલન કર્યું નથી. આ બાબતે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર હું અનેક વખત બોલ્યો છું, છતાં રાજ્યની સરકારના પેટનું પાણી હલતું નથી. મતલબ આ રાજ્યની સરકાર બંધારણમાં નહીં, એ મનુસ્મૃતિમાં માને છે અને એમની સંપૂર્ણપણે દલિત વિરોધી માનસિકતા એ ખુલ્લી પડી ચૂકી છે.
જિગ્નેશભાઈ, જુનાગઢમાં હમણાં જે બનાવ બન્યો, રાજુભાઈના છોકરો હતો, એમાં હજી સુધી પણ.
એમાં પણ દલિત સમાજના લોકો દ્વારા પ્રેશર કરવામાં ન આવ્યું હોત, રેલી કરવામાં ન આવી હોત, ઉગ્ર આંદોલનનો કોલ આપવામાં ન આવ્યો હોત, તો હું નથી માનતો કે રાજ્યની પોલીસ પ્રશાસન અને સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવી હોત. એ થાનગઢ દલિત હત્યાકાંડ હોય, Una kand હોય, અમરાબાઈ બોલીચાની હત્યા હોય, અનેક આ પ્રકરણોમાં અમે જોયું છે કે આ રાજ્યની સરકાર એ બંધારણના બદલે મનુસ્મૃતિના ઈશારા પ્રમાણે કામ કરે છે.
તમે સાંભળ્યું એ પ્રકારે જિગ્નેશ મેવાણીએ માંગણી કરી છે કે Una Kand અને થાનગઢમાં થયેલા દલિતો પર અત્યાચારના કાંડને લઈ સરકાર ત્વરિત નિર્ણય કરે, તેમને આપેલા વચનોને પાળે. તેમને જમીન આપવાનો વાયદો થયો, સરકારી નોકરી આપવાનો વાયદો થયો હતો, તેમને પ્રસ્થાપિત કરી અને પુનઃ મુખ્ય ધારામાં લાવવાના પ્રયાસો કરવાની વાતો થઈ હતી, પરંતુ થયું પુસ્તક પર બધું છે, વાસ્તવિકતામાં કંઈ થયું નથી. પીડિતોની સ્થિતિ આજે પણ પીડિત છે. આ બધી સ્થિતિની વચ્ચે તેમણે આક્ષેપ લગાવ્યા કે આ સરકાર દલિત વિરોધી છે, ગુજરાત રાજ્યની સરકાર નથી ઈચ્છતી કે અહીંયા બંધારણ લાગુ થાય, તેઓ ઈચ્છે છે કે અહીંયા મનુસ્મૃતિ લાગુ થાય. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના આક્ષેપોની વચ્ચે દલિત સમાજમાં આક્રોશ અને રોષ જોવા મળી રહ્યો હતો Una કાંડને લઈ, અને તેઓએ ચીમકી પણ ઉચ્ચારી છે કે Una કાંડના પીડિતોને તેમનો હક અને તેમને ન્યાય નહીં મળે, સરકારે આપેલા વાયદા અને વચનો જો પૂર્ણ નહીં થાય તો ઉનાથી ગાંધીનગર સુધીની પદયાત્રા પણ દલિત સમાજ સાથે મળી અને કરશે. જોઈએ હવે આ મામલે સરકારની આંખો ઉઘડે છે કે કેમ. આઠ વર્ષ સુધી આ રહેલા વંચિત અને પીડિત સમાજના સાત યુવાનોને હવે ન્યાય મળે છે કે કેમ, અને તેમને આપેલા વચનો સરકાર પાળે છે કે કેમ. આ જ પ્રકારના સમાચાર, અહેવાલ, પડદા પાછળની કહાની, ઘણું બધું અને તમારો અવાજ જો તમને પસંદ છે તો Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.